Ankleshwar જેબી મોદી કેન્સર સેન્ટર અને અદ્યતન કીમોથેરાપી સેન્ટરનું રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્રણ કરોડ ઉપરાંતના ખર્ચે વિવિધ કંપનીના અનુદાનથી બનેલા અદ્યતન કીમોથેરાપી સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત Shrimati Jayaben Modi multi speciality hospital J B Modi cancer centre ખાતે ગુજરાત રાજ્ય હેલ્થ કમિશનર હર્ષદ પટેલના વરદ હસ્તે કીમો વોર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ અને નર્મદા જિલ્લામાં વચ્ચે આ પહેલું કીમોથેરાપી સેન્ટર સ્થપાયેલ છે, જે લોકો માટે ખૂબ જ સરળ અને ટૂંકો રસ્તો થઈ ગયો છે. જેબી મોદી કેન્સર સેન્ટરના વિકાસ માટે અત્યાર સુધી પિસ્તાળીસ કરોડ જેટલું અનુદાન મળી ચૂકેલ છે. જેબી મોદી કેન્સર સેન્ટરનું નિર્માણ બે હજાર બાવીસમાં કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી ત્રણ હજારથી વધુ દર્દીઓને સેવા પૂરી પાડવામાં આવેલ છે.
હંમેશા જે પણ જગ્યા હોય તે સંપર્કમાં રહેતા અને એ રીતે જયાબેન મોદી હોસ્પિટલ અને પાછળથી જે આ જે જેબી મોદી કેન્સર સેન્ટર બન્યું તેની બધી અલગ અલગ પ્રવૃત્તિઓની માહિતી મને સતત મળતી રહેતી. આજે મને એ સદભાગ્ય મળ્યું કે અહીંયા કેમોથેરાપી સેન્ટર આપણું જે એનું જે ત્રીસ બેડ સાથેનું જે વોર્ડ શરૂ કર્યો અને એ પણ સીએસઆરમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીના સહયોગથી, તો એવી સુંદર પ્રવૃત્તિ જે અમારી આરોગ્યની જે પ્રવૃત્તિ છે એને પૂરક પ્રવૃત્તિ અથવા તો કદાચ આ જિલ્લામાં પહેલી વારની કેમોથેરાપી સેન્ટર શરૂ થઈ રહ્યું છે, તો આ જિલ્લાના લોકોને દૂર ભરૂચથી બરોડા, સુરત કે અમદાવાદ કે બીજા સેન્ટરમાં જવું ના પડે એ પ્રકારની સુવિધા મળી રહી છે. એનો આપણે ખૂબ એક સુંદર પુરુષાર્થ છે. અને અલગ અલગ ઉદ્યોગો પણ જે આજે ક્રિટિકલ હેલ્થ સર્વિસીસમાં જે આપણને યોગદાન આપી રહ્યા છે એ પણ ખૂબ આનંદની વસ્તુ છે. અહીંયા કીમોથેરાપી, રેડિયેશન અને સર્જિકલ એમ ત્રણેય પ્રકારની જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે, જે ભરૂચ જેવા સેન્ટરમાં જે ઔદ્યોગિક હબ છે આ જિલ્લો, તો અહીંયા અને એમ પણ અહીંયાના લોકો જે છે, નેટિવ જે લોકો છે, એ બંને માટે આ ખૂબ સુંદર સર્વિસ અહીંયા ઉપલબ્ધ બની છે અને એનો લાભ તમામ નાગરિકોને મળવાનો છે. અને ઉદ્યોગો સાચા અર્થમાં એનું જે સીએસઆરનું કામ છે એ માત્ર ફંડ આપીને નહીં પણ આવી સેવાઓ લોકો સુધી મળે, એની ક્વોલિટી જળવાય અને એ મુજબની સેવાઓ સતત અદ્યતન થાય. કમલેશભાઈ હમણાં જેમ કહ્યું એમ સર્વેલન્સનું જે કેન્સરને આપણે જો પહેલાંથી ડિટેક્ટ કરી શકીએ તો એ લોકોને આપણે વહેલા એમને ટ્રીટમેન્ટ આપીને બચાવી શકીએ, કારણ કે કેન્સરમાં સૌથી અગત્યની વસ્તુ છે અર્લી ડિટેક્શન. તો એ આઈડેન્ટિફાઈ કરવા માટે જે એમના દ્વારા કેમ્પ્સ વગેરે શરૂ કરવામાં આવે છે એ પણ આરોગ્યની જે આપણી કામગીરી છે એને પૂરક બનશે અને ચોક્કસપણે આપણે આ જિલ્લામાં જે કામગીરી થઈ છે એના જે આપણે અનુભવોમાંથી શીખવા મળશે એ આપણે બીજા જિલ્લાઓમાં પણ અને રાજ્યમાં પણ આપણે ભવિષ્યમાં લાગુ પાડીશું.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.